છે જ તે. એમ તો હું પહેલાં આવી હતી, ઘંટી અહીં બહાર કાઢી ગઈ છું. અહીં બહાર અહીં ઘંટી ઉપર ચડીને બેઠી છું. એડસ ઓરવા હો મોઢામાં, ધીમે ધીમે ખાજે હો. જો એને કેટલો હરખ થતો હતો બાપ દેવાનો, તો એ બે દિવસથી કહેતી મારા બાપ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? સ્વાગત કરું છું તમારું મારા નવા વ્લોગમાં. તો આપણે છે ને મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે અને આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. અને છે ને અત્યારે હું તમને બતાવું અહીં બહારનું વાતાવરણ. જુઓ, એટલો વરસાદ પડે છે, કેમ કે બે ત્રણ દિવસથી વરસાદ, આમ તો અઠવાડિયાથી વરસાદ પડતો નહોતો અને આજ તો સવારનો વરસાદ ચાલુ છે. જો બહુ જ વરસાદ આવે છે. અને મેં છે ને માતાજીનો થાળ એ તૈયાર કરી નાખ્યો છે. અત્યારે આપણે બપોર પડી ગઈ છે, મેં બપોર બ્લોગ ચાલુ કર્યો છે. જો માતાજીનો થાળ અહીં તૈયાર કરી દીધો છે. આપણે થાળ ધરવા જવાનું છે, પછી પિયલને જેલું જમવા બેહાડ દેવાનું છે. હા, સડી ગયો એટલું બોલીને તા. અને આ છે ને મારા માતાજીનો ગ્લાસ છે ને, ગ્લાસ ઓલો હતો ને, આનો સેટનો ગ્લાસ હતો ને, જો આ ગ્લાસ હતો ને સેટનો, એ તૂટી ગયો અહીંથી, એટલે પાણી નથી રહેતું, મારે એ બદલાવો પડશે. તો આજ મેં છે ને આ ટબોડી ભરી દીધી. જો આ ગ્લાસડી ભરી નાખી આજ. અને આપણે હાલો માતાજીની થાળ ધરી આવી, સોલે છેણા, દૂધ, રોટલી અને પાણી એટલું છે. તો હાલો આપણે માતાજીની થાળ ધરી દેવી, પછી આપણે ખાઈ લઈએ. સારું, હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો જો ફેમિલી, આ જમવા બેસી ગયા છીએ અમે. આ હિયાંશભાઈ જમે છે રોટલી, શાક અને મસ્ત મોળી છાશ છે. હિયાંશ માટે હાવ મોળી છાશ હોય, હિયાંશને પપ્પાને અમારે ખાટી જોઈએ ને એને મોળી જોઈએ. અને અહીં જો પિયલ બેન છે, જેલુબેન બે ખાવા બેસી ગયા છે, એને સ્કૂલે જવાનું છે. અને અહીં જો જેલી બેઠી છે ખાવા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મજા આવે. જો, છોલે ચણાનું શાક છે ને મસ્ત ગરમા ગરમ રોટલી છે, આ રોટલી છે જો.
ગરમા ગરમ રોટલી અને ઓલામાં પાછી થોડીક ખાટી છાશ છે, એટલે અમને ખાટી ભાવે અને પિયલ અલે હિયાંશને ને એના પપ્પાને મોળી છાશ ભાવે. તો જો અમે બધા જમવા બેસી ગયા છીએ. હાલો તમે જમવા. સારું હાલો. અને બહાર છે ને આ તમને વરસાદ અવાજ આવે છે ને, વરસાદનો અવાજ આવે છે, ધોધમાર વરસાદ ચાલુ છે. અવાજ નહીં આવતો હોય મારો, બહુ બહારનો જ વધારે અવાજ આવતો હોય છે, પણ એ છે ને વરસાદનો અવાજ છે, બહુ જ વરસાદ ચાલુ છે. તો ફેમિલી છે ને પિયલ ને જેલું બે ભણવા વહી ગયું ને ઈયાંશભાઈ આપણા હુઈ ગયા અને હું અહીંયા ઉપર આવી છું. અને આ વરસાદ જુઓ તમે, સવારનો મંડાણો છે એક ધારો, આમ જો તો એ બધું પાણી પાણી કરી નાખ્યું સમજો.
એટલો બધો વરસાદ આવે છે અને મેં આમાં પાછી ઘંટી ચાલુ કરવાની છે મારે, કેમ કે લોટ મારે હાવ પૂરો થઈ ગયો છે. તો મેં કીધું નવરાત્રિ નજીક આવે છે ને, તો આપણે દવણા દળી નાખીએ, એટલે શું કે નવરાત્રિમાં ઉપાધિ નહીં. તો હું જો યાશને હુવડાવીને અહીં ઉપર ઘંટી ચાલુ કરવા આવી. અને મેં કપડાં જો બધા રૂમમાં હોઈકવા, અહીં રૂમ છે ને એક, એમાં હોઈકવા જો. અને અહીંયા મારે ઉપર ઘંટી છે, તો આપણે ઘંટી ચાલુ કરવાની છે. અને મને બહુ બીક લાગે જાતા જ તે, હું જાવત નહીં ઝડતી, કેમ કે છે ને ત્યાં ગરોળી હોય એટલે હશે જ તે. એમ તો હું પહેલાં આવી હતી, ઘંટી અહીં બહાર કાઢી ગઈ છું, અહીં બહાર કાઢી હતી, નકર અહીં પડી હોય ખૂણામાં, એટલે હશે તો એ ગરોળી વહી જ ગઈ હશે. અને મેં આ ખોલ્યું છે ને તો ત્યાંથી વરસાદ આવે છે, જો ઘંટી પલ્લી હોય એવું લાગે છે. જો હા, થોડીક પલ્લી ગઈ છે, બહુ નહીં. તો સારું હાલો, મારે ઘંટી ચાલુ કરવી છે તો હું કરી દઉં. આ દરવાજો બંધ કરવો પડશે મારે, કેમ કે થોડોક વરસાદ આવે છે. તો સારું હાલો, કન્ટિન્યુ રહેજો, આપણે ઘંટી ચાલુ કરી દેવી ને. ગરોળી બેન છે જ તે, જો જોરિયા પાછળ જો વહી ગઈ અંદર છે જ તે, પેટીની પાછળ છે. અને મારા આ પેટીમાં ઘઉં છે, આ પેટી ખાલી થઈ ગઈ છે, એટલે જ હું અહીંયા આવું ને મને બહુ જ બીક લાગે એવું છે. સારું હાલો, કોને કોને મારી જેમ ગરોળીથી બીક લાગે છે? અને હું તમને અહીંથી વરસાદ બતાવું છું. તો ચાલુ જ છે હો, એક ધારો છે ને ચાલુ. ધાબો કેવું થઈ ગયું છે, શેવાળ શેવાળ વાળું, કેટલું સાફ કરવું. એક જ ધારો ચાલુ ને ચાલુ જ છે સવાર દીનો આમ નમ. હવે આ કેદી બંધ થવાનું નામ નથી લેતો, કઈ કેદી બંધ થાય કઈ નક્કી નહીં. હવે તો વરસાદથી થાકી ગયા. તો સારું હાલો, કન્ટિન્યુ રહેજો, આપણે કરી દેવી ઘંટી ચાલુ. તો ફેમિલી જો હું છે ને અહીં ઘંટી ઉપર ચડીને બેઠી છું, કેમ કે ગરોળી છે ને જાતી નથી, જાય તો હું દવણું દળું ને. ગરોળી છે ને આ પેટી પાછળ છે, જો મારે હવે એમાંથી ઘઉં કેમ લેવા? એટલે હું અહીં જો ઘંટી માથે ઘંટીમાંથી બેસી ગઈ. અહીં ગ્રીલ છે ન્યાય બે અડધી આમ બેસી ગઈ, ગરોળી વહી જાય ને તો આપણે દવણો ચાલુ થાય. હવે આને કાઢવી કેમ મારે? મેં બે પેટી જો આમ ખેંચી લીધી આ બાજુ, પણ એ નીકળતી નથી બારી. લે હું અહીં બેહી ગઈ, અહીંથી પડીશ ને તો ક્યાંક કઈ વગરની થઈ જઈશ. ઘરે કોઈ છે નહીં, કોણ દવાખાને લઈ જાય મને? હવે આનું શું કરવું મારે?
મને બહુ બીક લાગે ગરોળીની. સે ઓલી બાજુ પેટીની પાછળ છે, જો ઓલી આ પેટી રહીને એની પાછળ છે, કંઈ નીકળતી નથી. હવે આવું થાય મારે તો હું અહીં દળવા આવું ને એટલે હું છે ને ધાબે કપડાં હુકવાય નથી આવતી, એટલે હાટું તો છે ને મને બીક લાગે ને બહુ, એટલે હું ધાબે કપડાં હુકવાય ન આવું, નીચે નીચે હુકવી દઉં. સારું હાલો, કંઈ કરવું પડશે. નકર આગળ દાદા આવશે ને તો દાદાને કહેવું પડશે કે હવે તમે મને છે ને અહીંથી ગરોળી બહાર કાઢજો તો હું દવણા દળું એમ. દાદાને બીક ન લાગે, અમારે પીએલ બેનને બીક ન લાગે. પીએલ બેને ગરોળી કાઢી દે, પણ પીએલ બેન ક્યાં છે ભણવા, નકર પીએલ કાઢી દે ગરોળી મને. હું સોફા ચડીને બેસી ગઈ હોઉં પણ પીએલ ગરોળી કાઢતી હોય, એને નથી બીક લાગતી, મને બહુ લાગે. શું કરું, મને જોતા જ બીક લાગે. તો ફેમિલી આમ જો પીએલને જેલું ભણી આવી ગયું અને આમ જો આ ભાઈ જો સેવ સમોસા લાવીને જેલી, તો આમ જો એને પાસે બેહીને મળ્યો છે ઓરવા હો મોઢામાં. ધીમે ધીમે ખાજે હો, એક હારે મંડાણો છો ને આમ સોફો ને એવું તો જો બગાડ્યું એ બધું. જો એ કેવો બેહી ગયો એની પાસે. એ યાર શું કરશો? હે શું કરશો? મીઠું લાગે? અહીં જો તો જેલી. અને આ બેન જો અહીંયા આ કેવું કરે ખબર છે? સેવ સમોસામાં પાણી નાખીને ખાય, હાવ લોંદા જેવું કરીને. મને ન ભાવે એવું. હાવ કેવું લોંદા જેવું કરીને ખાય. એ અહીં ખાય છે ને અહીં ખાય છે. હવે આપણે છે ને રસોઈ બસોઈ બનાવશું. અને મારે હજી થોડુંક દળવાનું બાકી રહી ગયું ભાખરીનું, રોટલીનું તો દળી નાખ્યું હતું, હવે દળી નાખીશ. અને માંડ માંડ દળ્યું હો, ગરોળી ગઈ ને પછી મેં દળ્યું. ગરોળીને મેં માંડ માંડ કાઢી અને પછી મેં દળ્યું થોડુંક. હવે તો જો ફેમિલી છે ને પીએલને આ શરદી જેવું થઈ ગયું છે, આમ નાક થોડુંક ભારે ભારે લાગે છે. તો મેં કીધું બાફ આપણે હિયાંશને બાફ આપ્યો હતો ને ત્યારે બાફ અમને દવાખાનેથી આપ્યો હતો ને એ પડ્યો છે બે બોટલ. તો મેં સારું હાલો આપણે પીએલને થોડોક બાફ અપાઈ દઈએ એટલે એનું નાક ખુલ્લું થઈ જાય ને એને એને મજા આવે, થોડીક શરદી હળવી પડી જાય. તો અમે જો જઈએ છીએ બાફ દેવડાવવા દવાખાને. જો પીયુ પીયુ બેન અહીં તૈયાર થઈ ગયા છે, હિયાંશભાઈ અમારે હારે આવે છે. જો બેનભાઈ બે અહીં જો નીકળ્યા. પીયુ બાફ દેવા જાવ બેટા? તો સારું હાલો આપણે બાફ દઈ આવીએ. તો જો ફેમિલી પીએલને અમે બાફ દેવા આવ્યા તો હિયાંશને દેવો છે, એ રોવે છે. અને જો અહીં પીએલ બેન બેઠા છે. પીએલ સારું લાગે છે? હે જો એને કેટલો હરખ થતો હતો બાફ દેવાનો, તો એ બે દિવસથી કહેતી મારે બાફ દેવો છે એમ. તો અત્યારે શું બાફ દેવા બેઠી છે. અને એને બાફ દીધો ને તો હમણાં હિયાંશને રોજ બાફ દેતા હતા ને તો એ એમ કહે છે કે મારે અહીં લગાવવું એમ, એ બાફ દેવાનું કહે છે. અને અંદર મેડમ વજન કરવા લઈ ગયા હતા. કેટલો કેટલો વજન થયો?
દસ સાતસો. દસ સાતસો.
દસ સાતસો વજન થયો, સો ગ્રામ ઘટી ગયો હિયાંશભાઈ વજન હમણાં બીમાર પડી ગયો હતો ને એમાં. તો જો ફેમિલી, પીએલને લઈને દવાખાનેથી વહી આવી અને છે ને મેં અડધી રસોઈ બનાવી નાખીને અડધી બાકી છે ને હિયાંશભાઈએ જો અહીં ચપ્પલની દુકાન ખોલી નાખી. બધા ચપ્પલ અહીં ઉપર દાદરમાં પડ્યા હોય ને ખૂણામાં ત્યાં ચડીને બધા ચપ્પલ નીચે નાખે. ત્યાં ઉપર વયો છે ત્યાંથી બધા ચપ્પલ નીચે નાખે ને પછી અમે થોડીક વાર થઈને મૂકીને તો એને ખબર પડે ને કે હવે ચપ્પલ મુકાઈ ગયા છે ત્યાં તો પાછો ત્યાંથી નાખે. એને કોને ખબર હું તકલીફ થતી હશે ને ચપ્પલ ત્યાં રહેવા નથી દેતો. બોલો, બહુ બોલો છે. એ હિયાંશ, એ જો અત્યારે હું બહાર જાય છે અને આપણે બનાવી નાખ્યું છે મસ્ત મસ્ત કારેલાનું શાક. આજ તો મેં છે ને કટકીનું કર્યું છે, નકર તો હું ગયું અહીંથી મને તો બહુ બીક લાગે ગરોળીની. આજ તો જો મસ્ત શાક બનાવી નાખ્યું છે કટકીનું, કટકીનું કટકીનું શાક બનાવી નાખ્યું છે. અહીંયા રોટલીનો લોટ બંધાઈ ગયો છે, એટલે આગળ રોટલી કરીને ખાઈ જ લેવાનું છે, મોડું થાય નહીં પહેલાં.